નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, તમે ipo તો ઘણા બધા જોયા હશે અને ipo માં રોકાણ કરીને પૈસા પણ ઘણા કમાયા હશે, પણ આજે આપણે એક એવા ipo વિશે વાત કરવાની છે જે ipo ની ભાવ સાંભળીને તમારું મગજ કામ કરતું બંધ થઈ જશે. કેમ કે તમે મેક્સિમમ એક હજાર, બે હજાર, ત્રણ હજાર ત્યાં સુધી પ્રાઇસ બેન્ડ વાળો ipo જોયો હશે, પણ આપણે આ ipo ની પ્રાઇસ બેન્ડની વાત કરીએ તો એ લાખોમાં છે. તો આ ipo ની પ્રાઇસ બેન્ડ આટલી મોંઘી કેમ છે અને લોટ સાઇઝ પણ ફક્ત એક જ શેરની છે, તો આ ipo ક્યારે ઓપન થવાનો છે અને કેમ આટલી મોંઘી પ્રાઇસ બેન્ડ નો ipo છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. કેમ કે અત્યાર સુધી તો ક્યારે આવો ipo આપણને જોવા નથી મળ્યો. મિત્રો, વાત કરીએ ipo સૌથી પહેલા કઈ કંપનીનો છે, તો પ્રોપર્ટી શેર ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટની પ્રથમ સ્કીમ એટલે કે પ્રોપર્ટી શેર પ્લેટિનાનો ત્રણસો ને ત્રેપન કરોડ રૂપિયાનો ipo બે ડિસેમ્બરથી ઓપન થઈ રહ્યો છે. આના માટે કંપનીએ પ્રાઇસ બેન્ડ રાખી છે દસ લાખ રૂપિયાથી દસ લાખ ને પચાસ હજાર, એટલે કે તમે મેક્સિમમ ત્રણ ચાર હજાર સુધીની પ્રાઇસ બેન્ડ વાળો ipo જોયો હશે, એ પણ રેર, પણ આ તો લાખોમાં દસ લાખ થી દસ લાખ પચાસ હજાર પ્રાઇસ બેન્ડ છે. પ્રોપર્ટી શેર ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટ ભારતની પ્રથમ registered small and medium real estate investment trust છે. તેની કોમર્શિયલ ઓફિસ સ્પેસ બેંગ્લોરમાં છે. reit નો ઉદ્દેશ S V S P V special purpose vehicle દ્વારા સ્કીમ્સ હેઠળ કમ્પ્લિમેન્ટ અને રેવન્યુ જનરેટ કરનારી રિયલ એસ્ટેટ પ્રોપર્ટીમાં investment કે રીઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. એટલે કે કંપની છે પ્રોપર્ટી શેર ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટની પ્રથમ સ્કીમ પ્રોપર્ટી શેર પ્લેટિનાનો ત્રણસો ને ત્રેપન કરોડ રૂપિયાનો ipo છે, બે ડિસેમ્બરથી ઓપન થવાનું છે. દસ લાખ થી દસ લાખ પચાસ હજાર રૂપિયા પ્રાઇસ બેન્ડ છે શેરની. આ ipo ચાર ડિસેમ્બરના દિવસે બંધ થવાનો છે. પ્રોપર્ટી શેર ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટની સ્કીમ્સના યુનિટ્સ નવ ડિસેમ્બરથી બીએસઈ અને એનએસઈ ઉપર ટ્રેડિંગ માટે ઉપલબ્ધ થશે, એટલે કે નવ ડિસેમ્બરે લિસ્ટ થવાના છે. ipo માં પ્રોપર્ટી શેર પ્લેટિનાના માત્ર નવા યુનિટ જ જાહેર કરવામાં આવશે, એટલે કે ઓફર ફોર સેલ નથી, ફ્રેશ ઇસ્યુ જ જાહેર કરવાનો છે. પછી ipo ની વાત કરીએ આપણે તો પ્રોપર્ટી શેર ઇન્વેસ્ટમેન્ટ એ ipo માં ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર માટે પંચોતેર ટકા ભાગ અને નોન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર માટે પચીસ ટકા ભાગ રિઝર્વ રાખ્યો છે. તે મિનિમમ એક યુનિટ અને ત્યારબાદ એક યુનિટના મલ્ટિપલમાં બોલી લગાવી શકશે. ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર માટે પંચોતેર ટકા, નોન ઇન્સ્ટિટ્યુશનલ બાયર્સ માટે પચીસ ટકા રિઝર્વ અને એક લોટની મિનિમમ એક લોટ અને પછી એક લોટના મલ્ટિપલમાં બોલી લગાવી શકાશે ipo માં. પછી વાત કરીએ પ્રોપર્ટી પ્લેટિનાના પ્રોપર્ટી શેર ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટ તરફથી શરૂ કરવામાં આવેલી આ પ્રથમ સ્કીમ છે જેની કોઈ ઓપરેટિંગ હિસ્ટ્રી નથી. તેના એસપીવી નવી ઇનકોર્પોરેટ થયેલી એન્ટિટીઝ છે, તેની કોઈ એસ્ટેબ્લિશ્ડ ઓપરેટિંગ હિસ્ટ્રી નથી અને ન તો ઐતિહાસિક નાણાકીય જાણકારી છે. તેના રેવન્યુનો એક મોટો ભાગ પ્રપોઝ સિંગલ ભાડુઆતથી હાંસિલ થશે. એક્સિસ ટ્રસ્ટી સર્વિસ પ્રોપશેરના પ્લેટિના માટે ટ્રસ્ટીના રૂપમાં કાર્ય કરે છે, જ્યારે investment manager propose prop share investment manager છે. IPO થી હાંસિલ થયેલા પૈસાનો ઉપયોગ પ્લેટિના એસપીવીએસ દ્વારા પ્રેસ્ટીજ ટેક પ્લેટિના એસેટની ખરીદી માટે કરવાનો પ્લાન છે. આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝ તેના માટે એકમાત્ર book running lead manager registrar Canfin Technology છે. તો મિત્રો વાત કરીએ, ઓપન થવાનો છે IPO બે ડિસેમ્બર બે હજાર ચોવીસ, ક્લોઝ થશે ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસ. પછી વાત કરીએ ફેસ વેલ્યુ આની જણાવવામાં નથી આવી અને પ્રાઇસ બેન્ડ છે દસ લાખ રૂપિયાથી દસ લાખ ને પચાસ હજાર પર શેર. લોટ સાઇઝ આની એક જ શેરની લોટ સાઇઝ છે અને ટોટલ ઇસ્યુ તેત્રીસો ને એકસઠ શેર જ ઇસ્યુ કરવાના છે ત્રણસો બાવન પોઈન્ટ એકાણું કરોડ રૂપિયાને અને તેત્રીસો એકસઠ એકસઠ શેર ફ્રેશ ઇસ્યુ યુઝ જાહેર કરવાના છે. ઇસ્યુ ટાઈપ છે બુક બિલ્ડ ઇસ્યુ ટાઈપ અને લિસ્ટ થવાનો છે એનએસસી અને બીએસઈ બંને જગ્યાએ, એટલે કે મેઇન બોર્ડ IPO છે. IPO નું અલોટમેન્ટ થવાનું છે પાંચ ડિસેમ્બરના દિવસે. IPO નથી લાગ્યો એમને રિફંડ મળી જશે છ ડિસેમ્બર. IPO લાગ્યો છે એમને સાત છ ડિસેમ્બરે જ ક્રેડિટ થઈ જશે શેર અને નવ ડિસેમ્બરના દિવસે શેર બજારમાં IPO લિસ્ટ થશે. એટલે કે IPO આપણને નવ ડિસેમ્બરે શેર બજારમાં લિસ્ટ થશે. મિનિમમ એક લોટ અને મેક્સિમમ એક લોટના ગુણાંકમાં તમે આ IPO માં રોકાણ કરી શકો છો. એટલે કે જો તમારે બે લોટ ખરીદવા હોય તો તમારે લિટરલી એકવીસ લાખ રૂપિયા ભરવા પડે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.